ચાલો ખેડૂત મિત્રો, થોડું કન્વર્ઝન સમજી લઈએ. ઘણા ખેડૂતો મૂંઝાતા હોય છે, ખાસ કરીને કાઠિયાવાડી ગુઠો અને ગાયકવાડી ગુઠો જુદો છે. તો આપણે પેલા એક હેક્ટરથી શરૂઆત કરીએ. 7 બારમાં હેક્ટર લખાઈને આવે. એક હેક્ટર એટલે કેટલા? તો કાઠિયાવાડી પ્રમાણે 6.25 વીઘાનું એક હેક્ટર થાય અને 2.25 એકરે હેક્ટર એક હેક્ટર થાય. એ આખા ગુજરાતમાં આ નિયમ તો સરખો જ લાગુ પડશે. એક હેક્ટરની અંદર 10,000 ચોરસ મીટર અને 2.5 એકર. પરંતુ એક એકરની અંદર શું અને કેટલું આવે એ સમજીએ. એક એકરની અંદર 40 ગુઠા થાય. વારમાં જોઈએ તો એક એકરના 4840 વાર થાય. એક એકરની અંદર એક્ઝેક્ટ મીટર જોઈએ તો 40 77 થાય, એટલે 4047, 77 નહીં 47 એ ચોરસ મીટર થાય. 2.5 વીઘા થાય એક એકરની અંદર. એવી જ રીતે 16 ગુઠાનો વીઘો ગણીએ તો એ 1619 ચોરસ મીટર થયા. અને એવી જ રીતે ગાયકવાડી હોય તો એના માટે એ 23.51 એટલે ચોરસ મીટરના હિસાબમાં આવે 2351. આ ગાયકવાડી અને આટલા પૂરતો આપણો ફરક છે. આપણા 16 ગુઠાના અંદર હોય વીઘો તો એમાં 1742 ફૂટ થાય. આટલી એક વધારાની જાણકારી. એવી રીતે એક ગુઠો જે છે એ કોઈ પણ જગ્યાએ જાઓ, ગાયકવાડીમાં જાઓ ચાહે સૌરાષ્ટ્રમાં અહીંયા આવો, તો એક ગુઠો એટલે 101.2 ચોરસ મીટર થયા અને 121 વાર થયા. ગાયકવાડીમાં વસા આવે છે તો વસા એટલે 142.2 વાર થયા, 118.9 એક્ઝેક્ટ, 119 રફ કયો તો ચાલે, 118.9 ચોરસ મીટર થયા એટલે એક વસા થયા. ફરીને ગાયકવાડી ગુઠાની અંદર વાત કરીએ તો એક વીઘો એટલે 23.51 ગુઠા થયા. એક એકરની અંદર ગાયકવાડી જે છે 1.7 વીઘો થાય. આટલું ખાસ અલગથી ધ્યાનમાં રાખવું. બાકી એકર અને હેક્ટરના નિયમો તો મેં તમને કીધા એ જ છે. ટીપણની અંદર કડી લખાઈને આવે તો ચાલો સાકર કડીને પણ ભેગા ભેગી સમજી લઈએ. એક કડી 2 ફૂટની હોય, એક સાકરની અંદર 16 કડી આવે, બે કડી વચ્ચે થોડી જગ્યા વધે એ સેન્ટીમીટરમાં આવે અને એનો આખો ટોટલ મારો એટલે એક સાકર બરાબર 33 ફૂટ થાય. હવે સાકર કડીને ફૂટમાંથી 33 ફૂટમાંથી આપણે મીટરમાં કન્વર્ટ કરવા પડશે તો એક સાકર એટલે 10.06 મીટર લખી લેવા. એટલે જ્યાં સાકર કડીના માપ લખ્યા હોય ને ટિપ્પણની અંદર એને 10.6 ગુણાકાર મારી દેશો એટલે તમારી જે સરહદ છે આમ આઈડી ઊભી બધી બાજુની એ કેટલા ચોરસ મીટર થઈ, કેટલી લંબાઈની મીટર થઈ એ તમને ખબર પડી જશે. ફલાંગ ક્યાંય આવે તો ખાલી વધારાની માહિતી, એક ફલાંગ એટલે 660 ફૂટ થાય એટલે 201.17 મીટર થાય. આશા છે કે આટલી માહિતી ખેડૂત મિત્રોને ઉપયોગી થશે. કન્વર્ઝન ખાસ કરીને ટિપ્પણ માટે તમને બહુ ઉપયોગી થશે. ઉપરાંત આપણે 7 નંબરમાં હેક્ટર લખેલું હોય છે અને આપણે બોલીએ છીએ એકર અને વીઘાની અંદર, તો એના માટે પણ તમને આ કન્વર્ઝન ઉપયોગી થશે. યુટ્યુબની અંદર જઈને રમણીકભાઇ કોટડીયા લખજો એટલે આવી ઘણી બધી માહિતી મળશે.